છોટાઉદેપુરની સેશન્સ કોર્ટમાં હત્યાના આરોપીને આજીવન કેદની સજાનો હુકમ કરવામાં આવ્યો છે. છોટાઉદેપુર તાલુકાના ચોકડી ગામ ખાતે ગત 17/4/2019માં હત્યાની ઘટના ઘટી હતી. મહેશ ભણતા નાયકાએ મારા ખેતરમાં આવેલ વાંસના ઝાડ સાથે કેમ બળદો બાંધે છે તેમ કહી દીપસિંગ ભંગડા રાઠવાને માથામાં ડીંગા વડે માર મારતા દીપસિંગ રાઠવાનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. મૃતક દીપસિંગના પુત્ર ચિમન રાઠવાએ ફરિયાદ નોંધાવી હતી. જ્યારે છોટાઉદેપુરની સેશન્સ કોર્ટમાં કેસ ચાલી જતા સરકારી વકીલ જેબી પુરાણીની દલીલોને ગ્રાહ્ય રાખી સજા આજીવન કેદની કોર્ટે ફટકારી છે.
બનાવની હકીકત એવી છે કે આ કામના મરણ જનાર ચોક કોશિયા ગામે રહેતા હતા. તેઓ પોતાની પત્નીના વડીલોપાર્જિત જમીન ખેડતા હતા. બનાવના દિવસે સાંજે તેઓ પોતાના બળદ લઈને ખેત પોતાના ઘર આંગણે બળદ બાંધતા હતા. એ દરમિયાન આ કામના આરોપી મહેશભાઈ ઉર્ફે મહેન્દ્ર ભણતા નાઓ હાથમાં વાંસનો ડીંગો લઈને મરણ જનારને તું મારા ખેતરના વાંસના શેડે આવીને કમ બળદો બાંધે છે, કમ બળદને પાણી પીવડાવે છે એમ કરીને ગુસ્સે થઈને મરણ જનારને માથામાં માંસના ડીંગા વડે અને ડાબા હાથે અને છાતી પર ગંભીર ઇજાઓ કરેલી અને એ ઇજાઓથી એના કારણે એમને છોટાઉદેપુર દવાખાના દાખલ કરેલા અને રાત્રિમાં સારવાર દરમિયાન તેઓ મરણ પામેલા. જે બાબતનો કેસ છોટાઉદેપુર ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં કમિટ થઈને હાલમાં ચાલી જતા નામદાર ડિસ્ટ્રિક્ટ કોર્ટે નામદાર ડિસ્ટ્રિક્ટ કોર્ટના જજ સાહેબ શ્રી ડીપી ગોહિલ સાહેબના હોય હાલના આરોપીને 302ના ગુનામાં આજીવન કેદની સખત સજા ફરમાવેલી છે.